D N T V, a leading local news channel of Vadodara.
છોટાઉદેપુર નગરપાલિકા દ્વારા કરવામાં આવેલા વેરા વધારા સામે જાગૃત નાગરિકો દ્વારા લેખિત વાંધા રજૂ કરવામાં આવ્યા હતા. છોટાઉદેપુર પાલિકા દ્વારા પાલિકા નગરજનો પાસેથી સેવાનો વેરો લેવામાં આવે છે, જેમાં હાલ દીવાબત્તી રહેણાંક એકસો વીસ અને બિન રહેણાંક એકસો એંસી વેરા વસૂલ કરવામાં આવે છે, જેની જગ્યાએ રહેણાંકના ત્રણસો અને બિન રહેણાંકના ચારસો તેમજ ખાસ સફાઈ વેરામાં હાલમાં જે એકસો પચાસ છે અને બિન રહેણાંક છે બસો ત્રીસ, તેની જગ્યાએ રહેણાંકના ચારસો અને બિન રહેણાંકના પાંચસો તેમજ પાણી વેરો હાલ રહેણાંકના છસો અને બિન રહેણાંકના એક હજાર વસૂલ કરવામાં આવે છે, તેની જગ્યાએ પંદરસો અને પચીસો કરવામાં આવ્યો છે. આ ભાવ વધારા સામે નગરના કોઈ પણ રહેવાસીઓને આ અંગે વાંધો હોય તો તેઓએ સૂચના પ્રસિદ્ધ થયાની તારીખથી દિવસ ત્રીસમાં પોતાના નામ, સરનામા અને મોબાઈલ નંબર સાથે પોતાનો વાંધો લેખિતમાં રજૂ કરવા નગરપાલિકાને આપવા માટે જણાવવામાં આવ્યું છે. જે અંગે છોટાઉદેપુર નગરજનોમાં હિતમાં નગરપાલિકાના પૂર્વ સભ્યો હાજી આદમ સુરતી, નરેશભાઈ જયસ્વાલ, જહીરભાઈ મકરાણી, નેહાબેન મુકેશભાઈ તેમજ નગરના વિવિધ વોર્ડના અનેક જાગૃત નાગરિકો દ્વારા પાલિકા દ્વારા કરવામાં આવેલા એકસો પચાસ ટકા જેટલો અસહ્ય વેરો વધારા સામે વાંધા રજૂ કરીને વેરા વધારાની અમલવારી કરતા પહેલા આ વાંધાઓને ધ્યાનમાં લઈને જરૂર જણાય તો રૂબરૂ સાંભળવા નગરપાલિકાના ચીફ ઓફિસરને રજૂઆત કરવામાં આવી છે.
છોટાઉદેપુર નગરપાલિકાના વેરા વધારા બાબતે ગઈકાલે પેપરમાં જાહેરાત આવી હતી અને એમાં જાહેરાતમાં સફાઈ વેરો, પાણી વેરો અને લાઇટ વેરાનો વધારો કરવા માટેની જાહેરાત હતી અને એમાં વાંધા સૂચનો વાંધા સૂચનો માંગવામાં આવ્યા હતા કે આ જે વેરો વધારો કરવામાં આવે છે એમાં જે કોઈ લોકોને, નગરજનોને વાંધો હોય તો દિન ત્રીસના અંદર વાંધો રજૂ કરવો. વાંધો વાંધો રજૂ કરવા માટેના જે સમય આપ્યો છે એ સમયના અનુસંધાનમાં અમે આજે નગરપાલિકાના માજી સભ્યો દરેક વોર્ડમાંથી એક એક બે બે સભ્યો ભેગા થઈ અને અમે અમારો વાંધો રજૂ કર્યો છે, અલગ પર્સનલ અલગ અલગ રીતે દરેક માજી સભ્યોએ. પરંતુ આ વેરો વધારવાની કોઈ જરૂરિયાત હોય એવું મારી દ્રષ્ટિએ અને આટલા મારા પચીસ વર્ષના નગરપાલિકાના સભ્ય રહી, બે વાર પ્રમુખ રહી ચૂક્યો, એટલે એવી કંઈ જરૂરિયાત મને લાગતી નથી. પણ છતાં પણ જે પણ વધારો કર્યો છે એ ખૂબ જ વધારો છે, દોઢસો ટકાનો વધારો સૂચવ્યો છે, એ ગેરવ્યાજબી છે અને ગેરકાનૂની છે. નગરપાલિકા એક્ટમાં આવી કોઈ જોગવાઈ જ નથી કે આટલો બધો વેરો વધારો કરી શકાય. માંડ કદાચ કંઈક પરિસ્થિતિ ખૂબ નબળી થાય અને બહુ વર્ષોથી ના થયા હોય તો પાંચ દસ ટકા વધારો કરવા માટેની કંઈક જોગવાઈઓ છે. અને આટલો એકદમ ગરીબ આ છોટાઉદેપુર તાલુકો તાલુકાના છોટાઉદેપુર જિલ્લાનું એક જ વડું મથક છોટાઉદેપુર છે અને નગરપાલિકાના અંદર એક જ નગરપાલિકા આવેલી છે અને ટ્રાઇબલ વિસ્તાર છે. વધુ પડતું એસટી, એસસી અને લઘુમતી લોકોનું વસવાટ કરે છે અને આ ત્રણેય કોમ આર્થિક રીતે નબળી કોમ છે અને એના કારણે આ વેરો અસહ્ય વધારો છે. એટલે એને અમે માન્ય ચીફ ઓફિસર સાહેબને લેખિતમાં રજૂઆત કરી છે કે ભાઈ, આમાં વેરામાં પુનઃ વિચાર ઘટાડો કરવા માટે પુનઃ વિચારણા કરી. પહેલાં તો વેરો જ નહીં વધારવો જોઈએ અને છતાં પણ જો માન લો કે ઉપરથી સરકારમાંથી કોઈ આદેશ હોય તો એની કોઈ મર્યાદા હોય, પાંચ ટકા દસ ટકા જેવી કોઈ મર્યાદા હોય એવું વેરો વધારી શકાય. બાકી આ વધારે પડતો વેરો છે, એના માટે અમે આજે વિનંતી કરી છે.
નગરપાલિકાએ મિલકત વેરો, પાણી વેરો જે વધારો કર્યો છે એ ખરેખર વધારે પડતો છે. એને ઓછો કરવા અમે આજે રોજ દરેક સભ્યો ભેગા થઈને, માજી સભ્યો ભેગા થઈને સાહેબને વાંધા અરજી આપી છે અને સાહેબે એવી આશ્વાસન આપ્યું છે, અમે ખરેખર એનો વિચાર વિચારણા કરીશું, જેટલું શક્ય હશે એટલું નગરને ફાયદો થાય એવો અમે પ્રયત્ન કરીશું.
સરસ.